અને Ahmedabad માં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજીના રથનું રંગરોગાન અને શણગાર કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. વર્ષોથી રથનું કલરકામ કરતા કિશનભાઈ શ્રીમાળી દ્વારા ફરી એકવાર ભગવાનના રથોને શણગારવામાં આવી રહ્યા છે. ભગવાનના નવા રથને 2 વર્ષ પહેલા જ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં રથનું બારીકાઈથી કોતરણી કામ કરવામાં આવ્યું છે, જેમાં હવે રંગરોગાન કરવામાં આવી રહ્યું છે.
યાત્રા આવતા હોય એટલે અમારા વંશ પરંપરાગત અહીંયા આગળ જ કલરકામ કરવામાં આવે છે. અમે સેવાર્થે મતલબ કામ કરીએ છીએ અને બાપ દાદાઓના વારસાથી આ કામ ચાલતું જ હોય છે. અમારા આ ભગવાનના રથ છે ને, રથયાત્રાને લગભગ મહિના પહેલાં ચાલુ કરવામાં આવે ને 15 દિવસમાં પૂરા કરી દેવામાં આવે છે. કે જે 2 વર્ષથી નવા રથ બનાવેલા છે, આ બીજું વર્ષ છે. પણ આમાં ખાસિયત એ છે કે આ ટોટલ રથ સાગના બનેલા છે અને એની ડિઝાઇન બી કલાકૃતિ પ્રમાણે બહુ સારામાં સારી લીધેલી છે અને એના કલર કોમ્બિનેશન પ્રમાણે બી વિવિધ રંગો અમે ઉમેરેલા છે આમાં પહેલાંના ડિઝાઇન કરતાં. અને બીજું કે નવી ટેકનોલોજી પ્રમાણે સ્પ્રેથી કલર કામ થાય છે અને બાકી માઇનોર નાનું કામ હોય તે બ્રશથી અમે કરીએ છીએ અને જેટલી સુંદરતા વધી શકે તેટલું જ દર્શનમાં વધારો થઈ શકે તેવી અમારી અપેક્ષાઓ હોય છે.
ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની તડામાર તૈયારીઓ થઈ ગઈ છે અને ખાસ ભગવાનના રથ છે જે મંદિરના પ્રાંગણની સામે છે અને ત્યાં મંદિરમાં જે ભગવાનના રથ છે તેને કલરકામ અને તમામ જે તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ આ શ્રી જગન્નાથજી નંદીદોષ રથ છે અને તે રથને અત્યારે હાલ કલરકામ કરીને શણગાર કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ શ્રી સુભદ્રાજી દેવદલન જે રથ છે તેનું પણ અત્યારે હાલ કલરકામ કરવામાં આવ્યું છે. ખાસ જે કોતરણી અને જે નાની નાની જે ડિઝાઇન છે ત્યાં ડિઝાઇનને બારીકાઈથી સુંદર બનાવવા માટે રથને કલરકામ કરવામાં આવ્યું છે. ખાસ જે શ્રી બળદેવજી જે છે તેમના જે આ રથ છે, ખાસ તાલધ્વજ રથ, તેમનું પણ અત્યારે હાલ કલરકામ આપ જોઈ શકો છો દ્રશ્યમાં કરવામાં આવી રહ્યું છે. એટલે કે હવે રથયાત્રાને ટૂંક સમય રહ્યો છે ત્યારે ખાસ મંદિર અને જે રથયાત્રાના આયોજનની પૂર્વ તૈયારીઓના ભાગના રૂપે ખાસ આ રથનું વિશેષ કલરકામ કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ આ જે રથો છે તે ગઈસાલ જ તૈયાર કરવામાં આવે છે, એટલે નવા રથ છે ભગવાનના અને તે ભગવાનના રથોનું અત્યારે હાલ કલરકામ કરવામાં આવ્યું છે અને અત્યારે હાલ તૈયારીઓને લઈને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.